પડી તો ઘરે આવવાની ખબર નહીં પડતી. બપોર 12 વાગ્યાનો જતો રહ્યો છે, પણ ખાવાનું ઠરી ગયું છે તો હજી એને ખબર નહીં પડતી ઘરે આવવાની. આખો દાડો રખડ રખડ કરે છે લોકોના છોકરા વાદે. નહીં લેસન કરતો ટાઈમ છે, નહીં ટાઈમસર ઘરે ખાવા માટે આવતો. એને ખબર નહીં પડતી કે આપણે ટાઈમ થાય એટલે ઘરે જઈને ખાઈ લઈએ. મારે એની ચિંતા કરવાની, એના લગી મારી ચિંતા મારી લગી તો પડી નહીં એને તો.
કાકા
હવે એ હું ફેંકી રહ્યા છો, કાકો વાય બેઠો છે.
ખાવું માર
ખાવું છે, ગોદરામ પડ્યું છે ખાવાનું.
ચવાણું નહીં અંદર તો તમે
હવે તાર અમને બે અરબોથી મેલે ને તો ઊંધું પડે હોય. ચવાણું ઈ કરવું હોય અત્યાર સુધી હોય ચવાણું.
તો ચો હોય? તમે રાખો તો અંદર.
હવે ચવાણું તો કાનૂન પટી ગયું, ચવાણાની વહુ ની વાત.
ચાપોટી ગયા, ચાપોટી ગયા.
અરે મેં એકલા કોઈ ખાધું છે તે નહીં ખાધું ચવાણું.
આ તો ખાવાનું તો ના ખાઈએ અમે.
વાતો કરે છે અને ચોક્કસ રખડ રખડ કરી રહ્યા છો. ટાઈમ છે ઘરે રોટલા ખાવ ને, ચવાણા ઓધ્યા વગર આ રોટલા નહીં બનાયા.
મને નહીં ભાવતું ખાવા, ચવાણું ને એવું જ ભાવે મને.
ઓ તમે તો બધા દાઢોના હરણા થયા છો. અત્યાર સુધી હોય દિવાળીનું ચવાણું, કાનૂન પટી ગયું.
તો નવું ના લવાય
હવે નહીં પૈસા, નહીં કોઈ રૂપિયા ભર્યા, નહીં કોઈ રૂપિયાનું ઝાડ તો હું ખંચેર ખંચેર તમને ચવાણા લાઈન લાઈન ખવડાવું.
તો કમન કમન ચો પહેલા પૈસા
હવે તારે બધી નહીં પંચાયત કરવાની.
માં.
તમને મજૂરી નહીં મળતી હોય, ઘેર નહીં બેઠા 4 મહિનાથી.
ઓહો હો હો હો,
તારે જે પડ્યો રોટલા થોડો રોટલા.
મારે તો ચવાણું જ ખાવું, ચવાણું આલો. પડ્યું હશે ચવાણું આટલામાં.
અલા નહીં ચવાણું ચોથી લાવું ચવાણું હોય તો આ વખત તો વાપરતું નહીં. તાને કોઈના કીધું પાછું એક વાત, આ એવો નફટ છે ને આર્યો, જે માગે છે ને એ જ માગી રહ્યો છે. ચવાણું એટલે ચવાણું જ હોય, તો રોટલા નહીં પાવતા, હુકા રોટલા તોડવા નહીં ગમતા. આ એના ડોહા રોટલા તોડી તોડી મોટા થયા અને એને ભાઈ ચવાણા ખાવા છે અત્યારે. હવે શું ફેદી રહ્યો છે?
ચાવી લાવો, ચાવી ઘરમાં મિલ્યું.
હવે ચાવી તો જઈ તારમાં લઈને ગમો.
ઓહો હો, આટલું જુઠ્ઠું બોલવાનું?
હવે કોઈ હું તો નહીં કોઈ ચાવી અંગાત લઈને ફરતો.
ના ના, અંદર પડ્યું ખાવાનું. હું તોડી નાખશો,
તોડી નાખ જા.
તોડી નાખવા તો
અરે આ તારી લોક નહીં તોડવાનું, ગોડ પણ વેળા ના કરને ના કરવાનું. અબોચારી બે મેળવો હોય તાને
તમે ના લઉં તો ના પાડ નાખો, ના ના પાડો મન.
500 રૂપિયા તારું છે તારો ભા.
તો અંદર ચવાણું પડ્યું
જવાનું પડી, જવાનું નહીં.
તો
તારે ચવાણું ખાવું છે ને, હે ને?
ઓવે ઓવે
તો હું કહું એમ તારે કરે, ખાલી કરે જવાનું. તને હું ચવાણ, અરે હું તને ચવાણું ખવડાવું, તારે દેવડા ખાવા, દેવડા તને ખાવા મળશે, પેડા ખાવા મળશે.
આવું લાયા પાછું,
બોલ,
લાયા લાયા નવું લાયા.
તારા કાકાની બુદ્ધિ એટલે હું કહું ને એટલું તારે કરે જવાનું, બરોબર? વધારાનું તારે નહીં કરવાનું. બોલ હો, તારે શું કરવાનું જોઈએ?
સારું, હા હા
તારે ખાલી એક પેલો વરગાર વળગ્યો હોય ને એવી તારે ખાલી એક્ટિંગ કરવાની.
હા.
હા બસ, જો કે નહીં ઓરિજિનલ ભૂત વર્ગ્યું હોય ને, સેમ ઓરિજિનલ જેવું જ રાખવાનું હો, કોઈને ખબર ના પડવી જોઈએ.
આઈ થાય. હા હા, હોય હોય. ઓ, અને એક બે હાથ દઈએ તો.
બે આલી દેવાનું તો જેને આલ્યું એને, પણ ઓરિજિનલ એક્ટિંગ હો. એક્ટિંગમાં લગી, આ એક્ટિંગમાં લગી ભૂલ ના આવી જોઈએ.
હા, કેવું નહીં પડે.
જો હસવાનું નહીં, જો હસી ગયો ને તો ગઈ ભેંસ પોણી સમજી લો આપણી.
હા હા, બધી મહેનત પાણીમાં.
હા, એટલે બાપ દીકરો તને ખાવા મળે, મને ખાવા મળે હો.
હા, સારું સારું, નવું નવું, તાજું તાજું.
હા બસ, હું રોમાજીને બોલાવીને આવું કે રોમાજી મારા છોકરાને ભૂત વળગ્યું છે, વળગાડ વળગ્યું પર ચોઘડ્યું થઈ ગયું છે.
હા હા,
રોમાજી આવે ને તારે તારી એક્ટિંગ ચાલુ.
ચાલો. અને હું કહું, શિયાળો આવે તો કચરિયાનું કહેવાનું ચાલે ને?
હે ઓ તારી, તું તો મારા કરતા મારો બેટો બે પાવડા વારે એવો છે.
કચરિયું.
મારો છોકરો કુનો પાહો લાલભાઈનો. તો તારી એક્ટિંગ ચાલુ રાખજે હો, આપણો શિયાળો સુધરી જાય.
હા, તમે લઈને આવો. સારું.
હું રોમાજીને બોલાવીને જવા દે ફટાફટ.
લાઈટ તો મારી આવે છે ને જાય છે, આવે છે જાય. સવારનો ફોન મેલ્યો છે, પણ ચાર્જિંગ તો ફૂલ થતું જ નહીં. ઘડીકમાં લપક લપક થાય, આવે છે ને પછી થતું રહેશે, આવે છે ને થતું રહેશે. આ લાઈટ વાળો છે ને પેલો ભણિયા કઈ નો પેલા ભત્રીજા બોલાયો છે, તો એ વાળો વાયદા બધા બધા કરે છે. આજ આવું ફુવા, કાલે આવું ફુવા. અરે આમ થોડી નરાજ કાઢીને આવી જાય તો મારા કોમ ના થઈ જાય. મારો દાડા કાઢ્યા કરે. આવી ગયો હોત તો સારું હતું. એટલું બધું કોમ ભેગું કર્યું લાઈટનું. આ પેલું બાથરૂમ મારું બધું તૂટી ગયું છે, પેલું બોર્ડ તો બોર્ડ બધું. તો કીધું હવે ફોન તો કરવા દે ના, જેટલા રહ્યો મારો આપણો મને કે ફુવા તમે રવિવાર ના કરી નાખો. એટલે શું રવિવાર ના કરી નાખો? ઉપાડો તો સારું. અરે આખો દાડો હોન્ડામાં ને હોન્ડામાં ફરતો હોય. ઉપાડ્યો જો ઇયરફોન કોનમાં ભરાઈને ફરતા અત્યારે તો અહીં ઉપાડેલો લાગે છે. હલો, અલ્યા ભાઈ, આઈ કે આ મારા લાઇટનું યાર આ ફોન ચાર્જિંગમાં હવારે મેલ્યો છે, ચાર્જિંગ પૂછાતું નહીં. તું એને તપાસ કરી જાય, શું તકલીફ છે? તું પણ વસ્તુ લઈ આલ, તારા નહીં લાવવું તો વધુ વસ્તુ લઈ આલ. હું બજારમાંથી તું કઈ કંપનીનો માલ તને લઈ આવ્યો ભાઈ, તો તું આવ્યો હોય. આ બધું ચોક લાગે છે, આ બધું ફરવા આવેલો લાગે છે. આ નજીક જ શું કે હું આવ આયા ભેગો. આવો તો સારું હો. આઈ દાદા ઘરનો મોણા યાર ફિટિંગ કરે ને લાઇટનું તો સારું કરે પાછો. આમ પેલા તો મારો તારે રોકડા માગી, પેલા તો ઘરનો યાર થોડા બાકી રાખ.
બોલો ફુવા, શું હતું?
અલ્યા કઈને ફોન કરતો તું 2 મહિનેથી મને
અલ્યા પણ હું તો બાઈક ઉપર હતો યાર, ફોન ચોથી સંભળાય.
બાઈક ઉપર હતો, પાછ પેલા બોર્ડમાં મારા લાઇટ શીખે ચમ નહીં આવતી? હવે લાઇટ જતી રહેશે ને આવે છે, જતી રહે આવે છે. અને આ લાઇટ લીધી ને તું બે વખત ખલીએ ને વાયર કાપી નાખ્યો.
આ તો વાયર બાયર ચેક કરવો પડશે, શું હશે પ્રોબ્લેમ.
આ બાથરૂમમાં લાઈટ જાય ને એ શીખર ચમ નહીં થતી. આ બોર્ડ ને બધું ઉખડી ગયું.
બરોબર, આ પણ ઉખડી ગયું છે બધું બધું, વાયર બાયર તૂટી ગયા, શી ખબર પડે.
આ પેલા ગોળાના તો એ શીલા મારવાના હતા બે કોકે, એથી માર્યા નહીં. મૂકી તું પેલા શીલા માર દેજે, પણ તું કે ચાલ છે.
આ તો એ વખતે તો ચાલે એવું હતું એટલે મારે એવું જ કહેવું પડે યાર, ચાલશે. પણ પાછળથી તમે તોડી નાખો એમાં હું શું કરું?
તું જોજે, આ હોલ્ડરનું બધું નમી હેઠું પડી પડે, વરસાદ પડે તો આમ હોલ્ડરમાં પાણી પડે યાર.
એટલે આ હોલ્ડર બોલ્ડર આ બધું ચેક કરવું પડશે મારે. હવે શું પ્રોબ્લેમ છે? આ બધી પાઇપો તૂટી ગઈ છે યાર.
આ તો એ તો એટલા બધા તને ભાગ કગરી કગરી ફોન કરું.
આ વાયર હવે કેટલો બધો ટાઈટ રાખ્યો છે યાર,
આ હોલ્ડર તો જે આખું આમ આખું થઈ ગયું, વરસાદ પડે બધું મોય પડે.
પણ તૂટી જાય ને હોલ્ડર એક જ હતું, તોડી નાખીને તમે ચો લટકાવી છે. વાયરે કેટલો ટુકડો છે ને આ જુઓ તો ખરી, હવે બોર્ડ ને બોર્ડ ને બધા ક્લેમ્પો બ્લેમ્પો બધું હળી ગયું છે.
હા, રાતનું બાથરૂમમાં જવું હોય ને તકલીફ પડે છે, એટલે તમે બોલાય યાર.
અને તમે તો ફોન ઉપર ફોન ઉપર ફોન કરો, એ તો બીજી કેટલું કોમ અત્યારે કેટલું કોમ પડ્યું છે મારે, એક મિનિટનો ટાઈમ નહીં.
હા ભાઈ, કોમ હોય પણ થોડુંક આ જોઈ વિચારીને જો ને.
હા રે હેડો આગળ પેલો આ તો આ જોઈ લીધું પેલું આગળના બોર્ડનું તમે કહેતા તો કાકા ઘરમાં એ શું હતું બોલતો,
આ તો આ બરોબર છે. આ આપણું બહાર
એનું શું હતું
એ લાઈટ કપાઈ જાય છે,
એ જોઈ લે, હેડો ઉભા રહી, એને ચેક કરવું શું હતું.
લગી લગી આમ લપકા આવે છે ને જતી રહેશે, આવે છે ને જતી રહેશે
પણ આ તો તમે એક બોર્ડમાં કેટલા બધા ચાર્જર ને બાર્જર લગાવ્યું છે યાર.
એમ.
અને પેલું આગળ યાર મોમાં ફુવા યાર પૈસા હતા એનું શું કર્યું ફુવા? એટલે આગળ 2 વર્ષ પહેલા તમે કામ કરાવી હતી યાર, યાર 300 રૂપિયા બાકી હતા યાર.
તો મેં તને વચમાં ફોન કર્યો હતો કે કાલ તું આવવાનો હોવા થાય તો કે હું તો દર્શન કરવા જાઉં છું કે દ્વારકે.
પણ એ વખતે હું આવ્યો હતો યાર, એ વખતે હું આવ્યો તો ઘરે લોક મારેલું હતું. તમે ફોન કર્યો મને, હું બીજા દિવસે આવ્યો હતો, પણ તમે લોક મારીને જતા રહેતા બહાર.
અને તું કેમ અમુક કોમે જતો રહ્યો છે એટલે પૈસા શું તારી માફા પૈસા હતા એટલે હું તને ફોન કર્યો હતો કે તું આવીને લઈ જા.
એટલે હું તો આવ્યો હતો પણ તમે નતા રહ્યા. હવે આ બોર્ડનું શું કે, હવે બોર્ડનું બોર્ડ અત્યારે ભેગું ભેગું, પણ યાર આગળનું તમે હાલતા નહીં અત્યારે.
હવે આ બધું ભેગું તું તો આ પટાઈ દે.
આ કશું આ બીજી વાર બોલાયો તો
અલ્યા આ પૈસા ભાઈ હાલ દે, તું ખાલી આ વસ્તુ જો મારે ચાર્જિંગ થાય એવું કરી આલ ને.
હવે આની અંદર આ સ્વિચો બીચો જો જુઓ તો ખરી, આ બોર્ડના મેન સ્વિચના આવું બધું રખાતું હશે, કેવું કાળું કાળું લાઈટ લબલબ થાય છે. અને આવી રીતના આના વાયરો આવી રીતના ખુલ્લું ખુલ્લું રાખશો ને, છોકરો બોકરો શોર્ટ આવશે ને તો મરી જશે વહેલા.
હા, એ તો કહું છું કે આવે છે ને જાય છે.
આવી રીતના વાયરો લટકતા રખાય. મીટરો બીટરો જો અર્થિંગનો એ વાયર બરોબર નહીં કર્યો, આ બોર્ડ ખુલ્લો છે, આ પાઇપના અંદર ચાર્જર ના હોય તો બીજું એક્સ્ટ્રા એક બોર્ડ મરાવો તો લોચો ના થાય. નકે આ તો કોઈક દાડો લોચો થઈ જાય, શોર્ટ બોર્ડ છોકરું બોકરું રમતું હશે અને વાયર બાયર ખેંચી લેશે ને તો સારું ઉપાધિનું ઉપાધિ થઈ જશે.
પણ તું ભાઈ બોર્ડ છે ને તને ખબર પડે કે જે કંપનીનો માલ સારો હોય, બરાબર?
ના હોય તો એક વાર ના હું શું કહું છું, 2-5 હજાર રૂપિયા ખર્ચી નાખો અને વાયરિંગ નવું કરાવી નાખો તમે, તો થાય નહીં યાર.
ઓહો, 5000 રૂપિયા.
આ અંદરનું બહારનું આ ગોળા બોળા આપણે આ ગોળો બોળો કાઢી નાખીને એક એલઈડી ટ્યુબલાઇટ મારી દઈએ. અને એ પંખાનો પોઈન્ટ લઈ લઈએ, પંખાનો પોઈન્ટ ઉનાળો આવશે તો શું કરશે?
હા, તો વહેલા.
હાલ તો શિયાળો ચાલે તો ચાલશે.
હા, ઓય રાતે ખાવા બેહે ને એટલે અંધારું થાય.
હા તો પંખો જોવા જ ને.
આ એ ટ્યુબલાઇટ લગાવી દો, એક પંખો લગાવી દો, એટલે બધું કમ્પ્લીટ ઓકે થઈ જાય.
સારું તું હશે ને આમ.
અને આપણે આ સ્વિચો બીચો બધી ભડાકો થઈ જાય ઓટોમેટિક. એમસીબી એમસીબી મારો તો આરો કોક દાડો ભડાકો ભડાકો બે સીડા ભેગા થાય તો ભડાકો ના થાય તો ઓટોમેટિક તમે જાતે અધ્ધેર કરીને કરી કહો. આ તો તમારે સ્પેશિયલ કારીગર બોલાવવા જ પડે, રાતે લાઇટો બંધ થઈ જાય તો શું કરવાનું હવે? હવે હું તો રાતે તો કોઈ થોડો 10 વાગે આવવાનો છું.
સાચી વાત છે તારી કેવી. હવે તું છે ને
અમારે 5-5 કિલોના થેલા ઉપાડીને આવવું પડે.
તું માલ સામાન બધો કમ્પ્લેટ લખી અને મોટું બોર્ડ લાય, બરોબર છે?
આ તો માલ સામાનનો, આ તો કશો વાંધો નહીં, માલ સામાનનો અને મજૂરીનો બધો એસ્ટિમેટ હું તમને કહું છું કેટલો થાય છે બધું બિલ બનાવીને.
હા,
મજૂરી તો સમજો 3000 રૂપિયા થશે, પણ માલ સામાનનો જે થાય એ થાય.
એટલે મજૂરી ઘરમાં ઘરમાં આટલા બધા પૈસા લવાય?
તમે તો યાર પેલા પહેલી ફેરે નહીં આલે, એ કે આલુ આલુ ના ફેરે હવે કે આલુ, પણ તમારા આખો દાડો એક તો ફુવા થયો એટલે મારે શરમના હિસાબમાં માગવા નહીં પડતા.
હારું, અરે અરે મોટા હારું કહું છું, ચો ના પાડી. હવે ઘરના છે, તને શું કેવું કે હેજી?
હવે શું કશું હવે કરી આલીશું, હાલ તો કરીશું, બીજું શું કરીએ?
હા, તો હવે વસ્તુ લાવી મને આટલું ક્લિયર કરાવે તો પૈસાની ચિંતા ના કરી.
હા તો
પૈસા તારા દૂધે ધોયેલા ફાટલે હું આલી દઈશ.
ભાઈ દૂધે ધોયેલા બધા એવું જ કહે છે કે દૂધે ધોઈને આલું, પાછા પાછળથી અમારે માગવાનો એક તો ફુવા શરમના હિસાબે માગતો નહીં.
એટલે ચિંતા ના કરી કહું છું. તાર આ જોઈ લીધું ને, બધું કમ્પ્લીટ લઈને આવી હું.
સારું હેડો, સારું જોઈ લીધું કાલ. હા તો કાલ તમને વોટ્સઅપ ઉપર બિલ મોકલી દઉં જે હવે માલ સોમનું, બરોબર?
હા હો, પણ શું કીધું, મારે કશું જોવું ના પડે.
અત્યારે હું જઉં છું. સારું હેડો. હા હા ઓકે ઓકે થઈ જશે, ભૂલ ના થાય તમારું.
વાયરે હારો
વાયર RR કંપનીનો વાયર નાખી, ચિંતા ના કરો.
આ હોય ઉપર નહીં રાખવું, પાઇપ નાખીને આમ ભોય.
આ એ અંડરગ્રાઉન્ડ ફ્લોરિંગમાં ખાલી ખોદાઈ નાખજો તમે, હું અંડરગ્રાઉન્ડ વાયરિંગ કરાવી દઈશ, બરોબર?
હા હો
અને આ બોર્ડ બોર્ડ બધું કમ્પ્લીટ ઓકે કરાવી નાખીશ. ચલો સારું ફુવા.
હો, મારા 5000 રૂપિયા કે છે. તું કોમ કર ને ભયા, ઘરનો માણસ છે, કમાવાને તારે દુનિયા પડી છે. અરે રૂપિયાવાળા રૂપિયાવાળા તો એક કલાક મથન તોય તારે દોનજી કઈ નાખે, પણ ઘરે ગયા કમાવાનું.
તારી આ રોમાજી ઘેર હોય તો સારું છે. રોમાજી, રોમાજી, એટલે ગજબ થઈ ગયો ભલા મોણા, ગજબ થઈ ગયો.
શું ગજબ થઈ ગયો? ફાડો વાહે પડ્યો છે
પાડો હોય નહીં પડ્યો, એ હોય પડ્યો તો સારું હતું, પણ ગજબ થઈ ગયો. છોકરાને વળગાડ વળગ્યો છે, પર ચોઘડ્યું છે કે ચોથી કરીને આવ્યો છે, રંબાઈ ગયો તો ઈકન
તાર છોકરું રહ્યું ને એ અમે એકલા તડકાનું છે ભટકતું હોય છે.
તાણે.
હા કર્યા હોય છોકરા માથે તારે લગીને માદો નહીં કે કોઈ ભણે છે તો આમ જોડે લઈને ચોપડી લઈને બોપડી લઈને જોડે લખાડતા હોય તો
એટલે રોમાજી, આ નોતી નોતી ઉપાધિ આવી આવીને બે બોલો, હમણાં ધંધા ચાલતા નહીં. અને આ શિખર ચોથી શિખર રંબા ગયો હતો ને શિખર છોકરા ભેગું ઈકનથી શિખર પર ચોઘડ્યું શિખર થઈ ગયું છે શું? રો રો કરે છે, નાસ્તો માગ માગ કરે છે. મારે જો તો નાસ્તો નહીં, ચોથી નાસ્તો લઈને ખવડાવું એને બોલો.
રોરો કરે છે.
રો રો કરે છે ને ધમાલો, કેટલી ધમાલો કરે છે, ઘરમાં વાહન પસાડે છે, દોરા આવડા મોટા મોટા તો દોરા ગાડા છે રહ્યો તો.
ઓ તારી
એટલે હું તાત્કાલિક તમારે તો આવ્યો બોલો.
ડોલા.
કાઢે.
અરે તો હા એની માં તો મને હા એની માં તો
મારા બધું લાલા, મેં આવું વાપરેલું છે હો કે કોઈક વળગાડ વળગ્યો હોય ને તો કે ડોળા કાઢે ને એ બધો પરચમો હોય.
હું એને ના પાડું કે તું જોન તો રમવા ના જઈશ, આડો રમવા ના જઈશ લા. એ ઘેર ને ઘેર શાંતિથી ભણવાનું કર. તો વપરતો નહીં મારો. આ શિખર ખરા બપોરે રમવા ગયો ને શિખર ચોકન ગયો રમવા, શિખર ચોકન પર ચોકડ્યું કરાઈને આવ્યો છે. બોલો હવે તમે ગમે તેમ કઈ કોક કરો, વરગાડ કાઢવાનું કરો બસ.
શું કરવાનું છે?
ગમે તેમ કરી, ગમે તે ભૂવા બોલાવો, ડેકલા વકડાવો કે ગમે તે કરો, પણ એમાં વરગાડ કાઢવાનું બહાર કરો બસ. એને થોડો હાજો કરી નાખો બસ.
એટલે આ લાલિયા, ભૂવો તો કોઈ હોલ પર નહીં આવે, અત્યારે 10,000 રૂપિયા માગશે આપણું તો.
હા ભગવાન, આ શિખર ચોથી વરગાડ લગીને તો ઘરમાં ખાવાના ફોફા છે તો 10,000 રૂપિયા 10 રૂપિયા નહીં, અત્યારે ચોથી લાવવા 10,000 રૂપિયા.
તો એમ કરો ભાઈ, ડાયરેક્ટ ભૂવો નહીં મગાવો, પેલા હું જોઉં.
હા,
મને થોડી થોડી ખબર પડે છે પાછી.
એવું હે?
વળગાડ વળગ્યો હોય ને મને થોડી થોડી ખબર પડે છે.
એટલે તો તમારે તો આવ્યો દોડતો દોડતો હું સાયકલ લઈને ફટાફટ હેડજો તમે જલ્દી.
અને જોવો ને પછી ભુવાને બોલાવો.
હા હા, તમે હેડો કોક કરો બસ.
જો
મારા છોકરાને ગમે તેમ વરગાડ કાઢવાનું કરો બસ, હેડે હાજો કરો.
એટલે ભૈયા મારા હાથમાં નહીં, બધું ભૂવો કરે, હું ના કરું ભૈયા.
કેમ?
વળગાડથી તો હું તો હાથ જોડું ભૈયા.
પણ તમે થોડી તો જાણતા હશો ને કે આને શું થયું છે એમ.
એટલે શું વળગ્યું મને ના ખબર પડે, પણ વળગ્યું છે એ મને ખબર પડે.
હા, પણ તમે જોઈને તો તમને ખબર પડશે ને કે આને શું થયું, કોકમ પર શું થયું, કેવો વરગાડ વળગ્યો છે, કઈ જગ્યા પર ચોકડી થઈ હોય તો ખબર પડશે ને.
હું શું કહું, એનો એ જે હાવભાવ હોય ને, તારો છોકરો થોડો થોડો હાવભાવ તો કરતો છે ને.
ઓ હાલો હેડજો હેડજો.
એટલે સાયકલમાં તું મને તોડી નહીં કે હું હેડતો હોય કે
અલા બેસી જાવ સાયકલ ફટફટ, તમે સાયકલ પાસે
ઓ.
બુલેટની જેમ જવાનું સાયકલ, તમને તો ખબર પડશે. હેડો.
હા, મારું Team Of Gujju Patan. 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 હા.